નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ગીરગંગા પરિવાર દ્વારા એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર જળ સંચય કરવાના કામનો સંકલ્પ કરવામાં આવ્યો છે. એમના પ્રમુખ શ્રી દિલીપભાઈ સખિયા અને એની સમગ્ર ટીમ આ માટે ખૂબ જ જહેમત ઉઠાવી રહી છે અને આઠ હજારથી પણ વધારે જળ સંચયના કામ અત્યાર સુધીમાં કરી શક્યા છે. અને આગામી તારીખ પંદર, સોળ અને સત્તર ડિસેમ્બરના રોજ રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે એક જળકથાનું આયોજન કરવામાં આવ્યું છે. અને દરમિયાન અહીંયા એક કાર્યાલય પણ શરૂ કરવામાં આવ્યું છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રોડ ઉપર, જે કે ચોકમાં ઉમા સદન એ એમનું કાર્યાલય છે. અને કાર્યાલયની આજે મુલાકાતે આવ્યા છે સુરેશભાઈ વસોયા. સુરેશભાઈ, આપનું સ્વાગત છે. નમસ્કાર સુરેશભાઈ. આપ તો નગર પીપળિયાના વતની છો અને ત્યાં આપનું કામકાજ ત્યાં બધું ચાલે છે, તો ગીરગંગા પરિવાર વિશે થોડી માહિતી આપો ને પંદર, સોળ, સત્તર જે કાર્યક્રમ છે એના વિશે થોડી માહિતી આપો.
જે પંદર સોળ ને સત્તર કાર્યક્રમ છે,
હા, જળકથા, કુમાર વિશ્વાસ.
જે જળ જળની વ્યવસ્થા જે જાજી જરૂર છે એ
હા હા હા, ગ્રામ્ય લેવલ, સાચી વાત.
ચેક ડેમ છે, નાના તળાવ, તો એનાથી પિયતમાં જ્યારે વરસાદ ખેતર હોય તળ પાણી
હા, તળાવ, પાણી હોય. હા, બરોબર.
તો ચેક ડેમ એ તો ખાસ
હમ હમ
જે આ દિલીપભાઈ અભિયાન છે
હમ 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 હમ
એ અભિયાન સફળ થાય, સુવિધા મળે અને ગામડાના લોકો અને ખેડૂતો દરેક આ અભિયાન કુમાર વિશ્વાસની જળ જોડાય ગામે ગામથી, એવી એક આપણી લાગણી છે.
હા
અને જળકથા ખેડૂતો તો જળની જરૂરિયાત છે,
હા,
ટાઈમે પાણી વેડફી નાખતા હોઈએ છીએ, તો આજે વરસાદનું પાણી સંગ્રહ થાય, ચેક ડેમમાં, તળાવ રિચાર્જ, કુવા રિચાર્જ થાય તો એનો મહત્તમ લાભ થાય અને તળ ઊંચા, જે છારવાળું પાણી અત્યારે કે પીએ છે એ પણ દૂર થાય.
હમ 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 હા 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 એમાં દૂર થાય.
અને પ્રદૂષણનો એક પ્રશ્ન છે, તો એનું આપણે જે સ્ત્રાવ વિસ્તાર હોય, આજુબાજુ ત્યાં ઝાડ થાય તો એનાથી આપણે પ્રદૂષણ પણ નિકાલ થાય અને આપણે પર્યાવરણ
હા હા પર્યાવરણનો પણ ફાયદો. સુપર. જળકથાનું આયોજન પંદર, સોળ, સત્તર ડિસેમ્બરના રોજ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે રાત્રે સાડા નવ વાગ્યાથી શરૂ થશે. જળકથામાં માત્ર જળકથા એટલે રાજકોટમાં લગભગ પહેલી જ વાર આયોજન છે. એટલે જળકથામાં જળકથા અપને અપને શ્યામ કી એ નામ રાખવામાં આવ્યું છે. અને આમાં જળકથાની સાથે સાથે સામૈયા એકસો અગિયાર નદીઓના કરવામાં આવશે અને એ એકસો અગિયાર દેશની પવિત્ર નદીઓ એમના જે જળ સંચયના કામમાં એ એનો ઉપયોગ કરવામાં આવશે. તો આ એક સરસ મજાનું આયોજન છે અને એમાં ખાસ કરીને તન, મન અને ધન થી આમાં સહયોગ આપવો જોઈએ આપણે. અને આ માત્ર આપણા રાજકોટ પૂરતું કે સૌરાષ્ટ્ર ગુજરાત કામ નથી, આ સમગ્ર રાષ્ટ્રની અત્યારે જરૂર છે.
સમગ્ર રાષ્ટ્ર રાષ્ટ્રની જરૂરિયાત છે કામ.
હમ એટલે આપને ત્યાં નગર પીપળિયામાં ચેક ડેમ કે એવું કઈ બનાવેલું છે?
હા, ચેક ડેમ બનાવેલા છે અને બીજા ચેક ડેમ બનાવવા માટે સંકલ્પ છે.
વાહ.
ગીરગંગા પરિવાર ટ્રસ્ટ રિપેર કરવાના છે.
હમ સરસ. અચ્છા. હમ અચ્છા, ડેમ બન્યો એ પેલા પરિસ્થિતિ શું હતી ને ડેમ બન્યા પછી શું પરિસ્થિતિ?
પેલા જે ચેક ડેમ હતો
હમ ઊંડા, હા હા,
બે હજાર
વયા જ જાય. ઓ ઓ હમ
ત્યારથી ને પૂરે પિયત થઈ જાય થઈ જાય.
હમ હમ
આ એક મોટા લાભ છે.
તો ત્યાં સુધી પાણી હોય. વાહ.
એટલે ને
લીલો ઘાસચારો. હમ હા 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 હમ હા હા હા
હોય ચેક ડેમથી બેનિફિટ છે.
બહુ મોટો ફાયદો.
સુરેશભાઈ, આપની વાત સાચી છે. જે જે જગ્યાએ ચેક ડેમ ને જળસંચયના કામ થયા છે ત્યાં પાણીના તળ ઊંચા આવ્યા છે. છસો સાતસો ફૂટે જ્યાં પાણી એકવાર મળતું હતું ત્યાં અત્યારે વીસ ત્રીસ ફૂટે પાણી મળવા માંડ્યું. તો આટલું સરસ આ જળ સંચયનું કામ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા ચાલી રહ્યું છે. આપ પણ એમાં તન, મન અને ધનથી જોડાઓ. સુરેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.